માંજલપુર વિસ્તારમાં આઠ મહિનાની બાળકી ઉપર ટાઇલ્સ પડતા તેનું દુઃખદ મૃત્યુ નીપજ્યું હતું. મૂળ લીમખેડા ખાખરિયા ગામના વતની અને છેલ્લા ઘણા સમયથી વાસણા પંચમુખી મંદિર પાસે પંકજભાઈ નીનામા રહે છે. પંકજભાઈ માંજલપુરના વડસવિલા સોસાયટી નવા બંધાતા મકાનમાં શ્રમજીવી તરીકે કાર્ય કરતા હતા. જેથી સોમવારે રાબેતા મુજબ પંકજભાઈ પરિવાર સાથે વડસવિલામાં અશોક સલાટના કોન્ટ્રાક્ટ હેઠળ સંજય પટેલના ઘરે કામ કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં બીજા માળની ગેલેરીમાં દસ મહિનાની બાળકી હૃદયાબેન અને આઠ વર્ષના બાળક રમી રહ્યા હતા અને બીજા રૂમમાં પંકજભાઈ સહિતના કારીગરો કામ કરતા હતા. તે દરમિયાન એકાએક ગેલેરીમાંથી બાળકનો રડવાનો અવાજ આવતા તેઓ દોડી ગયા હતા. ત્યારે જઈને જોતા ટાઇલ્સ હૃદયાના માથા પર પડતા તેનું માથું છુંદાઈ ગયું હતું, જ્યારે બાળકને પણ માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી, જેથી તેને સારવાર માટે ખસેડાયો હતો. બાળકીનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. ઘટનાના પગલે અન્ય કારીગરો પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. તેઓએ આક્ષેપો કર્યા હતા કે આ ઘટના સમયે કોન્ટ્રાક્ટર અશોક સલાટ ઘટના સ્થળે હાજર હોવા છતાં તે ત્યાંથી જતો રહ્યો હતો અને અન્ય માણસોને મોકલ્યા હતા. ફોન પર તેની સાથે વાત કરતા એવું જણાવ્યું હતું કે તે વડોદરાની બહાર છે, પરંતુ ઘટનાની જાણ પોલીસને કરતા પોલીસે સ્થળ ઉપર આવી પહોંચતા કોન્ટ્રાક્ટર અશોક સલાટ જાણે પ્રકટ થયો હોય તેમ તરત જ આવ્યો હતો, જેને લઈને કારીગરો રોષે ભરાયા હતા. કારીગરો તથા પંકજભાઈએ આ ઘટનાની તપાસ ઊંડાણપૂર્વક થાય અને એફએસએલ બોલાવીને તપાસ કરવામાં આવે તેવી માંગણી કરી હતી.
હા, અમારી છોકરી રિદ્ધ્યા.
શું નામ હતું? કેટલા વર્ષની હતી?
દસમા મહિના થયેલો, દસ.
દસમા મહિનાની
દસ મિનિટ.
હા, દસ મહિના.
કેવી રીતે આ ઘટના બની?
હવે ટાઈલ્સ ઊભી હતી અને એ રમતેલા અને ટાઈલ્સ પડી ગઈ ઉપર.
કેવી રીતે ટાઇલ્સ પડી?
ટાઇલ્સ કેવી રીતે, એટલે અહીં ઊભી હતી અને પડી ગઈ ટાઇલ. એ છોકરા એ રમતા દસ ટાઇલ કેવી રીતે પડી ગઈ?
દસ ટાઈસો કેવી રીતે પડી છે?
નહીં પડે ને, દસ ટાઇલ પડી.
હાલ હમણાં પોલીસ આવી છે, શું તમારી શું માંગ છે? શું
નહીં, કોઈ કશું નહીં કીધું પોલીસે તો.
પોલીસે કશું નહીં કીધું?
હા, કંઈ નહીં કીધું.
માંગ અમારી એવી છે એવું કે અમને કંઈ બી નહીં, અમને કંઈ
શું માંગ છે? એટલે તમે પોલીસથી શું આશા રાખો છો? તમને
પોલીસથી શું આશા રાખો છો?
પોલીસ.
તમને ન્યાય મળવું જોઈએ?
અમને ન્યાય મળવું જોઈએ અમને.
હા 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 ન્યાય મળવો જોઈએ.
પોલીસ ફરિયાદ થવી જોઈએ?
હા, થવી જોઈએ પોલીસ.
પોલીસ કાર્યવાહી કરી રહી છે ને?
હા, સર કરી.
કઈ આગળ ઘટના બની છે, શું ઘટના બની છે ને?
હવે સર, આ સાઈડ ઉપર, માંજલપુર સાઈડ ઉપર ઘટના બની છે.
હા
હવે દસ ટાઈસો ખુલ્લી કરીને મીકાઈ હતી અને બાળકી સૂતી હતી.
હા
હવે એ એવું કહેવા માંગે છે કે પવનથી પડી ગઈ, પણ ચાર બાય આઠની ટાઈસ એક સિત્તેર સાઠથી સિત્તેર કિલોની ટાઈસ આવે, એટલે દસ ટાઈસો હોય તો એનો વજન કેટલું, વેટ કેટલું થાય? તો પવનથી પડવાનું શક્યતા અનપોસિબલ કે પવનથી પડે જ નહીં. દસ ટાઈસો એકદમથી ધક્કો મારે તો બી પડવાની, નાના છોકરાથી ધક્કો મારી દસ ટાઈસો પડે નહીં જ, બરાબર છે? એટલે આ લોકો એવું કહે છે કે પવનથી પડી ગઈ છે, પણ પવનથી ખરેખર દસ ટાઈસો નાના છોકરાથી ધક્કો વાગે જ નહીં.
હા, એક વકીલ કોઈ આવ્યા છે તે કોણ કહી રહ્યા છે કે માતા પિતાનું કદાચ નિષ્કાળજી હોય એવું કહી રહ્યા છે.
અમને આ નિષ્કાળજી કહી રહ્યા છે, બરાબર છે, પણ અમે મજૂરોને સાઈડ પર કામ કરવા એ લોકો લઈને આવ્યા છે, બરાબર. કામ ઉપર કરાવી રહ્યા તો નાનું છોકરું તો જોડે જ રાખે ને, બાજુના રૂમમાં જ રાખે. અહીંયા મશીન ચાલતું એટલે બાજુના રૂમમાં જ ઊંઘાવે ને, બરાબર. છાયો હતો ત્યાં ઊંઘાડી દીધું, બરાબર છે. પણ જ્યાં દસ ટાઈસો પડી હતી એ કહે છે કે પવનથી પડી ગઈ, પણ પવનથી પડવાની અશક્યતા છે.